પાપા પગલી.
ચાલો, બધા રમત ગમતની બુક કાઢો. બધાને રમત ગમતની બુક નીકળી ગઈ? હવે છે ને બધાય જો આવું પેજ કાઢો. ચાલો, તમે જે પેજ કાઢ્યું ને એમાં આપણે પડી ગયા હોય કે વાગ્યું હોય ત્યારે આપણે શું એની માથે લગાવી શકાય ને એના ઉપર તમારે હાચાની નિશાની કરવાની છે. ચાલો, બધા રેડી? ચાલો, પેલું શું છે? બેન્ડેજ પટ્ટી ક્યાં છે? ચાલો, ક્યાં છે બેન્ડેજ પટ્ટી? તો આપણે પડી ગયા હોય તો એ આપણે ત્યાં લગાવી, કંઈક વાગ્યું હોય તો ત્યાં સાઈડમાં ખાનું આપ્યું ને ત્યાં હાચાની નિશાની કરો. ચાલો, થઈ ગયું બધાને? પછી એની બાજુમાં બોટલ અને મલમ છે. શું છે? એ બોટલમાં ડેટોલ છે. શું છે? તો આપણે લાગ્યું હોય તો એને લગાવી આપણે ત્યાં. તો અહીંયા બાજુમાં ખાનું છે ને ત્યાં હાચાની નિશાની કરો. ચાલો, થઈ ગયું. પછી બાજુના નીચે એ બેન્ડેજ પટ્ટી રહી, એની નીચે શું છે? કેરી. આપણે વાગ્યું હોય ત્યાં લગાવી? ન લગાવી ને? તો ત્યાં સાઈડમાં ખાનું હે ને ત્યાં હે ને ચોકડી કરી નાખો, ખોટાની નિશાની. ચાલો, થઈ ગયું બધાને? હવે ડેટોલની નીચે, ડેટોલને મલમ છે, એની નીચે શું છે? રૂ. સરસ. તો રૂ આપણે વાગ્યું હોય ત્યાં લગાવી, તો એમાં હાચાની નિશાની કરો બધાય. ચાલો, થઈ ગયું બધાને? ચાલો, પછી કેરીની નીચે શું છે? કેરીની નીચે પાટો. તો વાગ્યું હોય ત્યાં એ લગાવાય, તો એમાં હાચાની નિશાની કરો બધાય. ચાલો, થઈ ગયું બધાને? પછી છેલ્લે શું છે? વાઘ હે. તો વાઘ આપણે લાગ્યું હોય ત્યાં લગાવાય, તો એમાં ખોટાની નિશાની કરો. ચાલો, થઈ ગયું બધાને? થઈ ગયું બધાને? ચાલો, તાલી પાડો, ફૂલ બનાવી દ્યો.